દેખાય છે?
હા.
હવે બા બોલો.
હાલો મિત્રો, જય ગૌ માતાજી.
અમારે.
આ મારા ગામના રબારી ભાઈ દેહની ગાયો છે મિત્રો. તો તમે જુઓ કેટલી ગાયો છે અને આ બધા ગવાતીઓ ગાયો લઈ અને ચારવા જાય છે.
શું હે ભારત?
કોઈ ગાય રેઢી મેકતો નથી. અને આ ગાયો જુઓ તમે, કેટલી ભલી છે, રૂપાળી છે અને બહુ ખૂબ રળિયામણી છે. તો આ ગાયોના દર્શન તમે જરૂર કરશો મિત્રો, અને તમે પણ ગાયો ઘરે પાળશો આવી તમારા પાસે હું પ્રાર્થના કરું છું મિત્રો. તો જરૂર આ ગાયો તમે વધુ ના રહે તો એક ગાય તો તમારા ઘરે જરૂર બાંધશો અને એની સેવા કરશો મિત્રો, એવી હું તમારા પાસે અપેક્ષા રાખું છું. તમે જુઓ મિત્રો, આ ગાયો જાયરી છે, તમે જોઈ લો, આ ગવાથી ભેરા છે. તો આ ગાયો ખૂબ રળિયામણીઓ છે અને રૂપાળી છે. તો જય ગૌ માતાજી. સૌ દેશવાસીઓ ગૌ ગાય એક તો પારશો. જય ગૌ માતાજી.